મિનિટમાં જ આપણું આ શરબત તૈયાર છે. હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, નીતાબેન્સ કુકિંગ ચેનલથી મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ બજાર જેવું જ અને ટેસ્ટી એવું ઠંડુ ઠંડુ, શરીરને એકદમ ઠંડક આપે એવું કાચી કેરીનું શરબત. જો તમે ઉનાળાના આકરા તાપમાંથી બહારથી આવ્યા હો અને ફ્રીજમાં કાચી કેરીના શરબતનું સિરપ હોય ને, તો પછી બનાવતા જરા પણ નથી વાર લાગતી, ફટાફટ બની જશે. તો આવું સિરપ બનાવીને તમારે ફ્રીજમાં રાખવું હોય તો કેવી રીતે બનાવવું તે મારા વિડીયામાં જરૂરથી જોજો અને પછી તમે પણ બનાવજો. ચાલો બનાવીએ. કાચી કેરીનું શરબત બનાવવા માટે આ 200 ગ્રામ આપણે કાચી કેરી લીધી છે અને હવે આપણે એની છાલ ઉતારીને કટકા કરવાના છે. આપણે આ કેરીના કટકા કરીને તૈયાર છે, છાલ ઉતારી અને નાના નાના કટકા કરી લીધા છે. હવે આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો મિક્સરમાં આપણે લઈએ અને એને ગ્રાઇન્ડ કરશું. હવે આપણે આમાં મસાલા ઉમેરશું. તો એ માટે આ શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર છે અને 1 ચમચી આ આપણે સંચળ પાવડર છે. સંચળ પાવડરની જગ્યાએ તમારે મીઠું કે સિંધાલું મીઠું પણ વાપરી શકો છો. અને આપણે ફ્લેવર્સ માટે આ એલચી છે અને એક નાની ચમચી આપણે 5થી 6 નંગ એલચીના દાણાને આપણે ખાંડીને ક્રશ કરી લીધા છે અને આપણે આ એ પાવડર છે, એલચી પાવડર. અને એથી વધારે પણ આપણે ફ્લેવર્સ લેવા માટે આપણે આ ફુદીનાના પાન છે, આપણે 8થી 10 ફુદીનાના પાન છે. વધારે ફુદીનાના પાન આપણે એડ કરવાના નથી, નહીંતર આપણે ફુદીનાનો જ ફ્લેવર્સ એમાં આવશે. ફુદીનો નાખવાથી તમારો આ કાચી કેરીની શરબતનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને હવે પાછું આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ એટલે બધા જ મસાલા એમાં મિક્સ થઈ જાય અને ફ્લેવર્સ એમાં આવી જાય. સો બધા જ મસાલા સાથે આપણો આ પલ્પ તૈયાર છે કેરીનો. અને હવે આપણે ચાસણી લેવાની છે. ચાસણી લેવા માટે આપણે 200 ગ્રામ કેરી હતી તો સામે આપણે 175 ગ્રામ આ ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી લેવાનું છે. વધારે પાણી લેશો તો વધારે ઉકાળવું પડશે. અને આપણે આમાં કોઈ તારની ચાસણી લેવાની નથી, ખાંડ ઓગળે અને સહેજ ઘટ થાય એટલી જ ચાસણી લેવાની છે. અને ખાંડનું માપ કેરીની 80% હોય છે, 100% કેરીની જગ્યાએ આપણે 80% ખાંડ લેવાની છે. એટલે 1 કિલો કેરી હોય તો આપણે 800 ગ્રામ ખાંડ લેવાની છે. એ રીતે તમારે માપને એડજસ્ટ કરી લેવાનું છે ખાંડનું. અને ગળ્યું મોડું ખાતા હો તો એ પ્રમાણે તમારે વત્તા ઓછું કરવાનું છે. અને હવે આપણે આ ખાંડને ઓગાળવાની છે. ખાંડ ઓગળી અને થોડુંક ઘટ થાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર રહેવા દેવાનું છે.
જુઓ, આપણી ખાંડ ઓગળી ગઈ છે અને ફીણા થઈને ઉપર આવે છે. તો હવે આપણું આ છે ચાસણી એ ઘટ થવા લાગી છે, પણ હજી થોડીક ઘટ થવા દેવાની છે. આપણે મધ જેવી ઘટ થવા દેવાની હોય છે, પણ કોઈ તાર કે લેવાનો નથી કે એક તારની કે દોઢ તારની કે એવી ચાસણી કરવાની આપણે નથી. અને આ ચાસણી આપણે થોડીક ઠંડી થશે એટલે હજી ઘટ થશે, પણ પછી આપણે કેરીનો પલ્પ નાખશું ને એટલે પાછી પાતળી થઈ જશે અને પાછું પણ આપણે ગેસ ઉપર એને રાખવાનું રહેશે. જુઓ, હજી થોડીક ઘટ થવા દઈએ. જુઓ, આ ખાંડની ચાસણી આપણી ઘટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને આ પેનને આપણે ઉતારી લેવાનું છે અને આને આપણે અડધો કલાક માટે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થશે એટલે હજી થોડુંક ઘટ થશે. જુઓ, આ આપણી ચાસણી ઠરી ગઈ છે અને જુઓ કેટલી ઘટ થઈ ગઈ છે, પણ કેરીનો પલ્પ નાખશું એટલે પાછી પાતળી થઈ જશે. આપણે આ કેરીનો પલ્પ બનાવેલો છે એ પલ્પને એમાં બધો જ પલ્પ એમાં એડ કરી દેવાનો છે. જુઓ, આ બધો જ પલ્પ આમાં એડ કરી દીધો છે અને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. અને પાછું આને આપણે થોડીક વાર માટે આપણે ગેસ ઉપર રાખવાનું છે. સ્ટાર્ટ કરીને ગેસ ઉપર પાછું આપણે પેન લીધું છે, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય અને પાણીનો ભાગ હોય એ પાછું પણ બળી જાય, કારણ કે આને આપણે આખા વર્ષ માટે store કરવાનું છે. એ એકાદ મિનિટ માટે આવી રીતે આપણે હલાવીએ. તો આપણું આ કાચી કેરીના શરબતનો પલ્પ તૈયાર છે. આપણે બજારમાં મળતા કલર, આપણે લીલા કલરનો કે કાચી કેરીનું શરબત હોય છે, એવું શરબત બનાવવા માટે કલર લાવવા માટે આપણે food colour, green food કલરનો આપણે ઉપયોગ કરવાના છીએ. થોડોક નાખવાનો છે અને પછી આને મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને ગ્રીન કલર આમાં આવી જશે અને આપણું શરબત બજારમાં મળે એવું ગ્રીન કલરનું બનશે. ને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આ સિરપને એક કાચની બોટલ અથવા તો પ્લાસ્ટિકની બોટલમાં માંથી આવી રીતે ગરણી રાખી અને એમાં ભરી લેવાની છે. આવી રીતે આમ ચમચા અથવા તો ડોયાની મદદથી.
હવે આપણે કાચી કેરીના સિરપને આપણે શરબતમાં કન્વર્ટ કરવાનું હોય તો આપણે કેવી રીતે કરવું, શરબત એનું કેવી રીતે બનાવવું એ આપણે જોઈએ. તો આપણે એક 4 સર્વિંગ આપણા ગ્લાસ લીધા છે અને એમાં આપણે આ 3 ચમચી પલ્પ નાખવાનો છે. તમારે ગ્લાસ નાના મોટા હોય એ રીતે, મોટા ગ્લાસ હોય તો 4 ચમચી નાખવાનું હોય છે અને આનાથી નાના ગ્લાસ હોય તો તમારે 2 ચમચી નાખવાનો હોય છે. એટલે આવી રીતે આમ 3 ચમચી આપણે પલ્પ નાખવાનો છે. બંને ગ્લાસમાં 3-3 ચમચી આપણે નાખી દઈએ. આ આપણે બંનેમાં 3 ચમચી આપણે પલ્પ નાખેલો છે. હવે આપણે 4થી 5 એમાં બરફના ટુકડા એડ કરશું, જેથી કરીને એકદમ ઠંડુ ઠંડુ શરબત આપણું બને. અને એની ઉપર પણ આપણે ઠંડુ પાણી જ એડ કરવાનું છે ફ્રીજનું. બંનેમાં આપણે ઠંડુ પાણી એડ કરશું. અને આપણે આ ચમચી ફેરવીને હલાવી લેવાનું છે. જુઓ, આ એકદમ કલર પણ સરસ બજાર જેવો જ છે અને એકદમ સરસ આ ઠંડુ ઠંડુ આપણું શરબત, કાચી કેરીનું શરબત તૈયાર છે. તમે જ્યારે પણ ઉનાળામાં ધૂમ ધકતા તાપમાંથી બહારથી આવો અને આપણે સિરપ ફ્રીજમાં તૈયાર જ હોય તો વાર સાવ નથી લાગતી, ફટાફટ 1 મિનિટમાં જ આપણું આ શરબત તૈયાર છે. તો જુઓ, આપણું આ શરબત કાચી કેરીનું શરબત તૈયાર. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી વાનગીના દરેક વિડીયા તમને જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી અને તમે ગુજરાતમાં ક્યાંથી મારી આ રેસીપી જુઓ છો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.